પરિચય આજે હનુમાન જયંતિ ઉજવાઈ રહી છે, શું કહેવું?
કષ્ટભંજન દેવની જય. મારું નામ શૈલેષભાઈ વિષ્ણુપ્રસાદ દવે, રહેવાસી આણંદ. આજના હનુમાનજી મહારાજના જન્મદિવસના પ્રસંગે પીજ ચોકડી નડિયાદ ખાતે કષ્ટભંજન મારુતિ મંદિરમાં આજ સવારે લગભગ છ વાગ્યાથી શરૂ કરી અને અત્યારના લગભગ સાત વાગ્યા સુધીમાં અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેવા કે હનુમાનજી મહારાજની સવારે પ્રાતઃ આરતી, ત્યાર પછી ભગવાનની ધૂન બોલાવી અને અહીંયા યજ્ઞ, મારુતિ યજ્ઞનો પ્રારંભ કર્યો. મારુતિ યજ્ઞનો પ્રારંભ થયા પછી બપોરે બરાબર સાડા બાર વાગે ફલાહાર માટે દરેક ભક્તોને છૂટા કર્યા, ફલાહાર લીધું. ત્યાર પછી ભગવાનજીની વિશેષ પૂજા કરવામાં આવી. પૂજન કર્યા પછી લગભગ સાડા પાંચથી છની વચ્ચે એ યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી. પૂર્ણાહુતિ કર્યા પછી ભગવાનની આરતી કરવામાં આવી અને આરતી કર્યા પછી અત્યારે સાંજે ભગવાનનો ભંડારાનો પણ કાર્યક્રમ રાખેલ છે. એની અંદર નડિયાદ ગામના અનેક ભાવિક ભક્તો એ પ્રસંગે આવી અને ભંડારાનો લાભ લીધો, યજ્ઞનો લાભ લીધો અને હનુમાનજી મહારાજની ધૂમધામપૂર્વક એમના જન્મ જયંતિની ઉજવણી કરી. કેકનો પ્રસાદ પણ બધાએ સારી રીતે ભાવભીની રીતે આરોગ્યો અને બધા જ અહીંયા અત્યારે પણ ભંડારો લેવા જઈ રહ્યા છે. ભંડારો લીધા પછી બધા સાંજે આરતીમાં જોડાશે. આરતી લીધા પછી ભગવાનનું ભજન કરશે અને સૌ પોતપોતાના ઘરે આજની દિવસ ઉજાગરો કરી અને ભગવાનની આ જન્મ જયંતિ ધામધૂમપૂર્વક ઉજવશે. શ્રી શ્રી રામચંદ્ર ભગવાનની જય. કષ્ટભંજન.